બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને આપણે આજે જવાનું મામાની ત્યાં. અને હાલો આપણે મામાની ત્યાં જ આવી. અને અહીંયા મારા મમ્મીની બધું લુગડા ને ઠેલો ને એવું પેક કરે છે, તમે જોવો છો. અને મારા મમ્મી અહીંયા બેઠા છે. હમણાં આપણે અમે નીકળીશું. અને મારા પા માવો સોળે છે. મારા પા ગયા છે પણ પેટ્રોલ પુરાવા, અને આપણે તો ભાઈ એ હોટલે ઊભા રહી ગયા. મારી મમ્મી તો હાલ્યા જાય છે ને હોટલ દેવાંગી હોટલ સુધી કાઠિયાવાડી. તો ભાઈ તમે અહીંયા નીકળો ને તો આવજો હો ભાઈ. અને અમે જઈએ છીએ ચા પીવા, તો હાલો આપણે જઈએ ચા. મામાની અહીંયા પૂગી ગયો છું. અને આ ગાડું અને આપણે એની વાડી જોવા જવું કેવી છે. અને મગ મગફળી વાવી છે એને, તો આપણે જોવા જવું મિત્રો. અને અહીંયા બધા ઊભા છે, મારા પા અને મારા મામા ની બધા બેઠા છે, તમે જોવો છો. અને આપણે હાલ્યા જવી આગળ, મગફળી ને એવું બધું વાવ્યું છે. અને તમે જોવો છો અહીંયા મગફળી ને એવું વાવ્યું છે, બધી મગફળી. અને આમ કપાને એવું વાવ્યું છે. અને આમાં મગફળી છે બધી. અહીં જામફળી ને એવું બધું વાવ્યું છે. જામફળી બહુ મોટી થઈ ગઈ, જામફળ પણ આવવા માંડ્યા. જો હજી નાના નાના છે જામફળ. બે જામફળી છે, ત્રણ છે, આ એક, આ બે અને આ ત્રણ. અને સામે સનેડો પીડ્યો છે, તમે જોવો છો મિત્રો. શીવડો આપણે તોલ લીધું છે પાકલ, આપણે ખાવા માંડ્યા છે. અને મારા ભાઈ પણ ખાવા માંડ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આપણે બીજી વાડીએ જવાનું છે, કન્ટિન્યુ બનાવી રહેજો. તો હાલે આપણે બીજી વાડીએ જાવી. અને ગામમાં જવાનું છે તને, તો ગામમાં હોતન આપણે જાવું, કેમ કે આ થરાદ હતું ને એટલે આપણે ગામમાં જવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, આવડો આવડો કપા થયો છે મારા મામાને ને.
તો ઘણો મોટો થઈ ગયો છે. ના, તો ભીંડો વાવ્યો છે, ભીંડો ને એવું બધું છે મિત્રો. અને આપણે તો અત્યારે જવાનું છે, તો હાલો ટાઈમ ખોટી કરી વગર આપણે નીકળી જવી ગામ તરફ. આપણે પાછા આવી આવ્યા જમીન, કે ગામમાં ગયા હતા એટલે પાછા જમીન પી આવ્યા. હમણાં મેં તમને કીધું હતું ગામમાં જવાનું છે, એટલે ગામમાં જ જઈને જમીન અમે પાછા આવી આવ્યા. અને આપણે પાછા હવે સનેડા જાવું. આપણે પાછા સનેડામાંથી આવી આવ્યા. જોવો છો, આ મારા મામાનો સનેડો છે, આ સનેડો છે. અને ભેહું છે તમ તારે બે બે ભેહું છે, આ બે અને કામ છે, ત્રણ ભેહું છે, એવું બધું છે. અને આજ હાલતો તો સનેડો, કેમ કે પાળા વાળવાના હતા એટલે. અને હાલતા વરસાદ આવી ગયો એટલે ભીનું થઈ ગયું, એટલે સનેડો ન્યા ન્યા મૂકી દીધો છે. જોશો મિત્રો તમે બધાય, મારા મામાએ પપૈયા ને એવું બધું વાવ્યું છે. તો મિત્રો આપણે તમે બન્યા રહેજો તો આપણે દેખાડશું. અને અહીંયા બધું ગુવાર ને એવું બધું વાવ્યું છે, તમે જોવો છો, ગુવાર મરસા ને એવું બધું. અને આગળ આપણે જાવું પોપૈયા જોવા. તો હાલો પોપૈયા જોવા જાવી મિત્રો. આવડા આવડા પોપૈયા થયા છે. તમે ફરીથી વિડીયો એક લેવા આવશું કે પોપૈયા બધા મોટા થઈ જાય ત્યારે. અને અહીંયા કપા તવડી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો, કપા પણ તવડવો મળ્યો છે. અને અહીંયા પણ પોપૈયાનું ઝાડ છે, જોઈ શકો છો મિત્રો. અને આગળ બધું ટીસી ને એવું છે. કપા એટલો બધો તવડી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો, બહુ કપા તવડી ગયો છે. અને આજ વરસાદ આવ્યો તો થોડોક પડા થોડાક ભીના કરી નાખ્યા છે ગારા જેવું. સનેડો હાંકવાનો જ હતો પણ મારા મામા મૂકીને વહી ગયા. બીજા મામા છે ને ગામમાં રહેશે કે પોપ અહીંયા એવું થયું ને એટલે ગારો ને એવું થઈ જાય, સનેડો હાલે નહીં એટલે. મારા પા તો ઉઠી ગયા ને આપણે પાછા સા બનાવવા પણ વહી જવાના છે. નહીં પા સા પીવી છે ને?
હા, બનાય.
તો આપણે પાછી સા પીવા પણ જવાના છે. તો હાલો સા બનાવી એવી. આપણે દૂધ તો પણ ગોતતા હતા, દૂધ તો પાછા આપણે ગોતવા મળ્યા. આમાં તો પાણી છે, દૂધ ક્યાં મૂક્યું હશે? તો મય નથી દૂધ, દૂધ એ દેખાતું નથી. ચાલો આપણે દૂધ ગોતી લેવી ગમે એમ કરીને. ડોલમાં દૂધ જડી ગયું છે આપણે. અને આપણે પાછા તપેલી ગોતવા મળશે. ગવણી પણ મળી ગઈ છે. તપેલી આપણે ગોતશું. ક્યાં પડી છે? હા, ક્યાંય તો નથી, બહાર લાગે છે. બહાર પાછા તપેલી ગોતવા ગયા. અહીંયા ક્યાંય અહીંથી તપેલી પાછા આપણે ગયા અંદર. તપેલી તપેલી અને તપેલી ન જડી, એટલે હું મારા પાન કહેવા ગયો, તપેલી ક્યાંય નથી. એ ગોતે છે, ક્યાંય નથી તપેલી. એવા એ તપેલી સા કરવાની નથી,
ભલે ગમે આમ કરી.
સા કરવાની નથી, તોય આપણે બનાવી નાખવી છે. મિત્રો, આપણે ગેસ જગાવી નાખ્યો છે. આપણે એમાં તપેલી મૂકશું, પછી આ દૂધ છે એ નાખશું થોડુંક. આપણે ઊનું દૂધ કરવા મૂકી દીધું છે. આપણે એમાં ભૂકી નાખશું, ખાંડ નાખશું. આપણે ભૂકીને એવું લઈ લેવું. આપણે એક ભૂકી લીધી છે, ખાંડનો ડબરો લીધો છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે થોડીક ભૂકી નાખી દીધી છે. હવે આપણે ખાંડ નાખશું, થોડીક ખાંડ નાખી દઈશું. ખાંડ નાખીને પાછા બે ડબરા ઉપર મૂકી દઈશું. આપણે પાછા ઉપર જવા દીધા છે. જોઈ શકો છો મિત્રો તમે, પાછા સડાઈ દીધા. ચાય ઉકળવા માંડી. આપણે શાક કરીને આપણે જાવું બહાર દેવા. સા ઉકળી જાય એક બે વાર એટલે જાવું પાછા દેવા સા. તો હાલો આપણે સા દેવા. તમે જોઈ શકો છો મિત્રો, આમ આગળ પવન ચક્કો બને છે અને કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જાવું પવન ચક્કો જોવા, કેવી રીતે બધું બનાવ્યું છે. તો હાલો જ આવી આવી રીતે રાખશે. અહીં પવન ચક્કો બનશે, આવી રીતે છે કાંક, તમે જોઈ શકો છો. ને આ બધું એવું બધું છે. આમ ગ્રાઉન્ડ પણ એવું છે, લાંબુ મોટું જબરું ગ્રાઉન્ડ કરી નાખ્યું છે. અને પવન ચક્કો પણ હશે, તો પવન ચક્કો થાય પછી આપણે આવશું. આપણા મામાની વાડી પાસે પવન ચક્કો બને છે, જોઈ શકો છો તમે. આ માર્ગ જાય છે, મોટું ગ્રાઉન્ડ કરી નાખ્યું છે. આવું કાંક હતું એટલે જેસીબી આવ્યું હતું બપોરે, આ બધો ભારો ચડાવી દીધો છે. તમે જોઈ શકો છો મિત્રો કે પવન ચક્કો બને એટલે આવું બધું કરવું પડે હરખું. અને મિત્રો જોઈ શકો છો, આ લાંબુ ગ્રાઉન્ડ એ માટે કર્યું છે કે પવન ચક્કાના પંખા આવે એટલે ચારસો ફૂટના હોય ઠેઠ, એટલે ત્યાં ઠેઠ પૂગી જાય અને હજી ઠેઠ ઠેઠ સુધી વહી જાય આખે આગું, કેમ કે એટલું બધું પવન ચક્કાના પાંખડા હોય એટલે મિત્રો. અને તમે આ બાજુ પછી મામાની વાડીની બાજુ આવી જાય. આ બાજુ આ બાજુ એ પણ મગફળી આવી છે બીજા મામાએ. અને આ એ કાંક એવું છે. અને આ બધું આપણે આયલા જ આવી છે માર્ગ ઉપર, એણે પણ મગફળી વાવી છે. અને આ પવન ચક્કો બને છે મિત્રો, તો પવન ચક્કો મોટો તમને એકવાર પાછી મુલાકાત લેવડાવી, કેમ કે નવો આખો બની જાય ને પછી પાછા આપણે એકવાર આવશું. અને આ આવું કાંક છે નજારો, તમે જોઈ શકો છો. અમે કપા અને આગળ મગફળીને એવું બધું વાવ્યું છે મિત્રો. તો બાય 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 બાય. આપણે અહીંથી પૂરો કરવી છે બ્લોગ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય માતાજી.